સુરતમાં ચૌદ દિવસની એકની એક દીકરીનું ઝાડા ઉલટી અને બાળકીનો ભોગ લીધો છે પાલનપુર નાકા ખાતે રહેતા પરિવારમાં પહેલી દીકરીના જન્મથી ખુશી ચૌદ જ દિવસમાં શોકમાં પરિણમી હતી બે દિવસથી ઝાડા અને ઉલટી થતા હેલ્થ સેન્ટરમાં સારવાર ચાલી રહી હતી જોકે તેને કમળાની અસર હોવાનું જણાવ્યું હતું ત્યારબાદ તબિયત લથડતા દાદા અને દાદી તેડીને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા ચૂકી બાળકીને ફરજ પરના તબીબોએ બ્રુજ જાહેર કરી હતી પહેલું સંતાન હોવાથી પરિવાર ખુશ હતો મળતી માહિતી પ્રમાણે પાલનપુર શકાત નાકા વિસ્તારમાં આવેલી સંતુકારામ સોસાયટીમાં રાહુલ ચોરસિયા પરિવાર સાથે રહે છે રાહુલ સાડીના લેવેશના ધંધા સાથે સંકળાયેલો છે પરિવારમાં માતા પિતા પત્ની અને ચૌદ દિવસ પહેલા જન્મેલી એક દીકરી હતી દોઢ વર્ષ પહેલા રાહુલના સારિકા સાથે લગ્ન થયા હતા દરમિયાન સારિકા ગર્ભવતી હોવાથી પરિવારને પહેલું સંતાન મળવાનું હોવાથી પરિવાર ખુશ હતો પાલ સેન્ટર થી દવા લઈ આવ્યા હતા ચૌદ દિવસ પહેલા સારિકાએ રાંદેડ ખાતે આવેલા એક હેલ્થ સેન્ટરમાં તંદુરસ્ત બાળકીને જન્મ આપ્યો હતો હજુ તો આ બાળકીનું નામ પણ રાખ્યું નહોતું દરમિયાન બે દિવસ પહેલા તેની છાડાને ઉલટી થવા લાગી હતી જેથી નજીકમાં જ આવેલા પાલ સેન્ટર થી દવા લઈ આવ્યા હતા ત્યારબાદ તેની તપાસ કરતા તેની કમળાની થોડી અસર હોવાનું પણ જણાવાયું હતું અને વધુ સારવાર માટે લઈ જવા પરિવારને જણાવ્યું હતું સવારે બાળકીની તબિયત વધુ લથડી હતી આજે સવારે બાળકીની તબિયત વધુ લથડી હતી જેથી દાદા અને દાદી બાળકીને લઈને સિવિલ હોસ્પિટલ દોડી ગયા હતા

નોંધવામાં આવી રહ્યા છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ બાળકીના મોતનું સાચું કારણ જાણવા મળશે તમે જોઈ રહ્યા છો સત્ય ને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલ ની સાથે